Vadgam ના તળાવોમાં નર્મદાના નીર ન આવતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ચીમકી ઉચ્ચારી છે. 192 કરોડનો પ્રોજેક્ટ તો વડગામમાં આવ્યો, પણ 17 તળાવોમાં નર્મદાનું પાણી ન પહોંચ્યું. વિગતે વાત કરીએ વડગામના તળાવોમાં પાણીના પ્રશ્નોની અને જિગ્નેશ મેવાણીએ આપેલી ચીમકીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. બનાસકાંઠામાં અવારનવાર પાણીના પ્રશ્ન સામે આવતા હોય છે. ભૂતકાળમાં વડગામ તેમજ પાલનપુર તાલુકાના 125 ગામના ખેડૂતોએ પાણી માટેની માંગ સાથે જલ આંદોલન કર્યું હતું. બનાસકાંઠાના 125 ગામની 50,000થી વધુ મહિલાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પાણી માટે પોસ્ટકાર્ડ પણ લખ્યા હતા. ડિંડોલથી મુક્તેશ્વરમાં 100 ક્યુસેક પાણી નાખવાની પાઇપલાઇનની મંજૂરી પણ આપવામાં આવી અને તે સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક ટ્વીટ પણ કર્યું હતું, જેમાં લખવામાં આવ્યું હતું કે પાલનપુર અને વડગામ તાલુકાના ગ્રામજનોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ નિર્ણય રૂપે સુજલામ સુફલામ યોજના અંતર્ગત કસરા દાંતીવાડા પાઇપલાઇન માટે રૂપિયા 1566.25 કરોડના કામોને મંજૂરી આપી છે. તેમજ ડિંડોલ મુક્તેશ્વર પાઇપલાઇનના રૂપિયા 192 કરોડના કામોને મંજૂરી આપી છે અને કસરા દાંતીવાડા પાઇપલાઇન દ્વારા નર્મદા મુખ્ય નહેરમાંથી 300 ક્યુસેક પાણી લિફ્ટ કરીને બનાસકાંઠાના 73 ગામોના 176 તળાવો તથા પાટણ જિલ્લાના 33 ગામોના 96 તળાવો નર્મદાના પાણીથી ભરવામાં આવશે, જે થકી 30,000થી વધુ ખેડૂત પરિવારોની 1.5 લાખ હેક્ટર જમીનને સિંચાઈ માટે તથા પશુધન માટે પૂરતું પાણી ઉપલબ્ધ થશે. ડિંડોલ મુક્તેશ્વર પાઇપલાઇન દ્વારા નર્મદાનું 100 ક્યુસેક પાણી વહન કરી મુક્તેશ્વર ડેમમાં લવાશે, જે થકી બનાસકાંઠાના પૂર્વ દિશાના ઊંચાઈવાળા ગામોની 20,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે અને વડગામ તાલુકાના 24 ગામોના 33 તળાવો તેમજ પાટણ સિદ્ધપુર તાલુકાના 5 ગામના 9 તળાવો ભરાશે અને રાજ્યમાં સૌથી વધુ પશુધન ધરાવતા અને પાણીની કુદરતી અછતવાળા બનાસકાંઠામાં પીવાના અને સિંચાઈ પાણી માટે પૂરતા પ્રમાણમાં સમૃદ્ધિ અને સુખાકારીને વેગ મળશે. આ ટ્વીટ હતું 21 જૂન 2022નું. પરંતુ હાલમાં ડિંડોર અને મુક્તેશ્વર યોજના અંતર્ગત નર્મદાની કેનાલનું કામ ચાલી રહ્યું છે. તે પ્રોજેક્ટની જોગવાઈ મુજબ સિંચાઈ વિભાગની ગાઈડલાઈન મુજબ જે ગામમાંથી આ નર્મદાની કેનાલ નીકળી રહી છે તે ગામના 3 કિલોમીટરની ત્રિજ્યાવાળા તળાવો ભરવાના થાય છે, પરંતુ આ તળાવો ભરાયા ન હોવાનો આક્ષેપ સાથે આજે જિગ્નેશ મેવાણી ખેડૂતોની સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
વડગામ વિધાનસભાના સર્વ સમાજના નાગરિકો, ખેડૂતો અને પશુપાલકોની માગણી હતી કે અહીંના મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે. 192 કરોડનો પ્રોજેક્ટ અમે લડીને વિધાનસભામાં સતત રજૂઆતો કરીને મંજૂર તો કરાવ્યો, પણ ડિંડોલી પાટણથી શરૂ થયેલી નર્મદાની આ લાઈન જે મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે એના રસ્તામાં આવતા 17 તળાવો, જેમાં બળાસર ફતેગઢ ગામનું 46 એકરનું તળાવ, આવા 17 તળાવો નહીં ભરવાનું આયોજન છે. એના કારણે ખેડૂતોમાં, મારામાં અને સર્વ સમાજના લોકોમાં ખૂબ નારાજગી છે કે રાજ્ય સરકાર જ્યારે 200 કરોડનો પ્રોજેક્ટ કરતી હોય અને આવા જૂના 17 જેટલા ગામ તળાવોની ચોકડી મારે કે એને ભરવા ન માગતી હોય, એનો સમાવેશ ન કરે, એ કોઈ પણ સંજોગોમાં ન ચાલે. એટલે આ મુદ્દે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં જો રાજ્યની સરકાર, સિંચાઈ વિભાગ અને પ્રોજેક્ટના સંબંધિત અધિકારી અને સરકાર આ મુદ્દે ન્યાય નિર્ણય નહીં કરે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરવાની પણ આજે ચેતવણી આપીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ 17 તળાવો ભરાવા જ જોઈએ. 1200-1400 ફૂટે ગયેલું અમારું ભૂગર્ભ જળ મારા વિધાનસભા ક્ષેત્ર અને જિલ્લામાં ઊંચું આવવું જોઈએ. મૂળ આ વાત લઈને આજે રજૂઆત કરવા આવ્યા હતા.
જિગ્નેશ મેવાણીએ ખેડૂતો સાથે કલેક્ટર કચેરી પહોંચીને તળાવમાં પાણી ભરવામાં નથી આવ્યું તે બાબતે આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે જિગ્નેશ મેવાણીએ તળાવમાં પાણી નહીં ઉમેરાય તો આંદોલન કરવાની ચીમકી પણ આપી છે. તેમણે કહ્યું કે ડિંડોલથી શરૂ થયેલી આ લાઇન મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે તેના રસ્તામાં આવતા 17 તળાવમાં પાણી ભરવામાં નથી આવ્યા, જેથી ખેડૂતો રોષે ભરાયા છે અને સરકાર જ્યારે 200 કરોડનો આ પ્રોજેક્ટ કરીને 17 તળાવનો સમાવેશ ન કરે તે કઈ રીતે ચલાવી લેવાય? જો આવનાર દિવસમાં ન્યાય નિર્ણય નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ આપી છે અને અગાઉ પણ અહીં પાણી માટે અઢી અઢી મહિના સુધી આંદોલનો પણ થયા છે. હવે આ તળાવમાં પાણી ભરવાની માંગને સરકાર સ્વીકારે છે કે પછી ખેડૂત દ્વારા આંદોલન કરવામાં આવે છે તે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.